बेटे को हाथ लगाने से पहले बाप से बात बाप से बात कर।
कैसा लगा मेरा मजाक?
અય, તમને એક વાત પૂછું?
હા, બોલ બોલ.
તમે રાતે સુવો તે તમને સપના આવે?
આવતા જોઈને હવે.
તે ઈ સપના હું હોઉં?
અરે ગાંડી, હું હાંજે હું ને ત્યારે દરરોજ છે ને હનુમાન ચાલીસા બોલીને હું. તારા જેવા ભૂત તો છે ને આમ ફરતે આટા મારે. પણ પણ ભૂત ભૂતનું કીધું, ભૂતનું કીધું. હા, તું આવી જાન ભાઈ, ટાઈમે પહોંચી જાજે. હા હા.
લાય મોટા, હું તને એના હાથ અડાડ્યા વગર ઝાપટ મારી શકું.
હવે જા ને ભાઈ, આ ખડા તડકાની ખોટી મોટી મોટી ફેંકતો.
તો લાગી જાય પાંચસો પાંચસો ની શરત.
એલા ભાઈ, રેવા દે ને, હારી જાય છે હવે પાંચસો રૂપિયા.
એ પણ તો લગાડી લે ને શરત.
આ નક્કી પાંચસો રૂપિયા હારવા જ આવ્યો છે. હાલે, આ લાગી પાંચસો ની શરત. આ લડાડ જોઈ.
કાંઈ વાંધો નહીં, અડી ગઈ ને.
હાથ તો ઈડો ને. હાલ કર, પાંચસો ઢીલા કર ફટાફટ, હાલ.
હા તો ઉભો રે, હાલે અને હાલે હજી પાંચસો લાય.
अबे साले।
ખોટી. ઓય, એક ઓલો પંખો ચાલુ કરતી હોય ને.
તમારાથી તે બેઠા બેઠા પંખાય ચાલુ ન થાય.
હા ને હવે. હા, એમ નહીં, હું આખો દી આ ફોનમાં પડ્યો હો તો તને એમ ન થાય કે આનું ક્યાંક કોઈ છોકરી હારે ચાલુ હોય છે?
જે માણાથી એક પંખો ચાલુ ન થતો હોય એ બીજી છોકરીને હું ચાલુ કરવાના?
આવી ગયા તમે?
અવાજ નીચે. કોણ છું હું?
મારા પતિદેવ.
હા એમ તો અવાજ નીચે રાખીને જ વાત કરવાની. અને આ આ કોણ લેશે? અને હજી આ ચશ્મા અને આ ઘડિયાળ કાઢવાનું અલગથી કેવું પડશે?
गोलमाल है भाई, सब गोलमाल है।
લેતા આવો મારા અસ્ત્રો શસ્ત્રો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
હજી કઈ ઘટે છે? હા એમ.
अबे साले।
બોલો, ક્યાંથી ચાલુ કરવાનું છે?
રૂમમાંથી બધું કામ બાકી છે. પેલા કચરા પોતા કરી નાખો, પછી કપડાં ધોઈ નાખો, પછી રસોઈમાં આવો, એટલે રસોઈમાં શીખડાવું.
ભલે લ્યો, હાલો માકા હાલો.
લાય મોટા, હું આટલું બધું વિચારો?
એટલે આ કાંઈ નહીં મોટા, આ વિચારું છું, આ મારા છોકરાના હમણાં લગ્ન છે, તો આ જમણવાર શું રાખવું? મેનુ કાંઈ સમજાતું નથી.
એક મિનિટ, છોકરાનો પગાર કેટલો હોય?
પગાર આઠ કે દસ હજાર રૂપિયા જેટલો હશે.
તો પછી એને બુંદી ગાંઠિયા અને હા હારે ઓલા વઘારેલા ચણા, અને એવું લાગે ને ઉનાળો હાલે એને તો ઠંડી ઠંડી છાશ.
સહી પકડે હૈ.
આઠ હજાર માં ઈ જ મેનુ આવે, બીજું એક મેનુ નો આવે.
अबे साले।
પછી.